નમસ્કાર મિત્રો, 9 દિવસનો પાવન તહેવાર એટલે નવરાત્રિ અને એનો 10મો દિવસ એટલે Dussehra. આજના વિડીયોમાં આપણે આ નવરાત્રિ અને દશેરાના ઇતિહાસ વિશે માહિતી મેળવશું. આનું સાંસ્કૃતિક મહત્ત્વ શું છે આપણા માટે એના વિશે પણ ચર્ચા કરીશું. આ વિડીયો બનાવવા પાછળનું કારણ શું? મિત્રો, અત્યારે તો આપણે આજે તહેવારોની ઉજવણી કરીએ છીએ એના વિશે વધારે નહીં તો મામૂલી તો ઇતિહાસ વિશે આપણે જાણકારી ધરાવીએ છીએ, પણ જો આ જ રીતના ચાલ્યા કરશે તો આગામી વર્ષોમાં અથવા આગળની પેઢીમાં તહેવારની ઉજવણી તો થતી રહેશે, પણ આનો જે ઇતિહાસ છે, આનું મહત્ત્વ છે, આની ઉજવણી ક્યારથી કરવામાં આવી, એ જે સાંસ્કૃતિક ઘટનાઓ છે એ સંપૂર્ણ નાશ પામશે. તો આ જે ઘટનાઓ હોય આનો ઇતિહાસ જાણવો ખૂબ જ જરૂરી છે. તાજેતરમાં આપણે જ્યાં નવરાત્રિનો તહેવાર ગયો એની અંદર જોયું કે ગામની અંદર જ્યાં સાંસ્કૃતિક તહેવારની ઉજવણી થતી હોય એ દૂર રાખી અને આ જે નવરાત્રિનો તહેવાર છે એને વ્યવસાયિક તહેવાર બનાવી દેવામાં આવેલો છે. પાસથી પૈસા ખર્ચીને પાસ લઈ માત્ર આને ગરબા પૂરતો સીમિત કરવામાં આવેલો છે. એ વસ્તુ પણ ખોટી નથી, એની જગ્યાએ એ વસ્તુ પણ બરાબર છે, પણ જો વર્ષમાં એક વખત આ જો તહેવાર ઉજવવામાં આવતો હોય તો એની પાછળનું મહત્ત્વ શું, એ મહત્ત્વ જાણવું પણ જરૂરી છે. આપણે જાણીએ છીએ કે આપણો દેશ ભારત દેશ એ વિશ્વમાં સંસ્કૃતિના કારણે જાણીતો દેશ છે. આપણા દેશની સંસ્કૃતિ વિશ્વમાં અનેક જગ્યાએ ફેલાયેલી છે. તો આજના વિડીયોમાં આપણે માહિતી મેળવશું નવરાત્રિ અને એનો 10મો દિવસ એટલે કે Dussehra, એની ઉજવણી કેમ કરવામાં આવે છે તેના વિશે. સૌથી પહેલાં આપણે નવરાત્રિ વિશે માહિતી મેળવીએ તો નવરાત્રિ કેમ ઉજવવામાં આવે છે? તો દેવી દુર્ગાની યાદમાં નવરાત્રિ ઉજવવામાં આવે છે. જે રીતના દેવી દુર્ગાએ એક રાક્ષસનો અંત કર્યો હતો એમની યાદમાં જ આ 9 દિવસની નવરાત્રિ ઉજવવામાં આવે છે. તો 9 દિવસ શા માટે? તો આ 9 દિવસ દરમિયાન દેવી દુર્ગાના 9 સ્વરૂપોનું પૂજન કરવામાં આવે છે. તો હવે આગળના સમયમાં આપણે આ જે 9 દેવી છે એમના મહત્ત્વ વિશે પણ માહિતી મેળવશું. આદ્ય પરાશક્તિ દેવી દુર્ગાની માનમાં ઉજવવામાં આ તહેવાર એટલે નવરાત્રિ, જે એક નવરાત્રિનો સમૂહ છે એટલે એને નવરાત્રિના નામથી ઓળખવામાં આવે છે. જો ગુજરાતમાં આની વાત કરવામાં આવે તો નવરાત્રિનો તહેવાર ગુજરાતમાં મા અંબાની આરતીથી શરૂ કરવામાં આવે છે, જેના પછી ખેલૈયાઓ દ્વારા ગરબા રમવામાં આવે છે અને આ જ રીતના નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. હવે આગળ આપણે માહિતી મેળવીએ આ જે નવરાત્રિ એટલે નવરાત્રિનો જે સમૂહ છે, તો આ નવરાત્રિમાં માતા દુર્ગાના અલગ અલગ સ્વરૂપોનું પૂજન કરવામાં આવે છે. તો તેના વિશે નવરાત્રિની પહેલી રાત એટલે મા દુર્ગાનું એક એ સ્વરૂપ કે જેને શૈલપુત્રી તરીકે ઓળખવામાં આવે છે. શૈલપુત્રીનો અર્થ થશે પર્વતપુત્રી, હિમાલયના રક્ષક દેવતાની પુત્રી તરીકે ગણી શકાય છે. જેમના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમરનું ફૂલ હોય છે, જેમને મહાકાળીનો સીધો અવતાર ગણવામાં આવે છે. તેમને સતીનો પુનઃજન્મ પણ માનવામાં આવે છે. સતી એટલે ભગવાન શિવની પહેલી પત્ની કે જે પછીથી પાર્વતી સ્વરૂપે પુનઃજન્મ લે છે. નવરાત્રિનો બીજો દિવસ એટલે માતા દુર્ગાનું અન્ય સ્વરૂપ બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે, જે મોક્ષ, શાંતિ અને સમૃદ્ધિ પ્રદાન કરે છે, જેને આનંદ અને શાંતિનું પ્રતીક ગણી શકાય છે.
દેવી દુર્ગાનું બીજું સ્વરૂપ એટલે બ્રહ્મચારિણી, જેમને નવરાત્રિના બીજા દિવસે એમની પૂજા કરવામાં આવે છે. એમના એક હાથમાં જપ માળા હશે એટલે રુદ્રાક્ષની માળા હશે અને બીજા હાથમાં પાણીનો ઘડો દર્શાવવામાં આવેલો હોય છે. પાવન નવરાત્રિનો ત્રીજો તહેવાર એટલે ચંદ્રઘંટા તરીકે એને ઉજવવામાં આવે છે, જેમાં એ એનું પ્રતીક છે કે જેમાં પાર્વતી દેવી દ્વારા શિવ સાથે લગ્ન કરવામાં આવે એમના પછી એમના કપાળમાં તેમને અર્ધચંદ્રાકાર દર્શાવેલું હતું, જે એક બહાદુર અને સાહસનું પ્રતીક ગણી શકાય. બહાદુરી અને સાહસના પ્રતીકની સાથે તે એક સુંદરતાનું પણ પ્રતીક છે. નવરાત્રિના ચોથા દિવસે દેવી કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે, જે બ્રહ્માંડનું સર્જનાત્મક શક્તિ માનવામાં આવે છે. બ્રહ્માંડ પર આજે આપણે અત્યારે પૃથ્વી પર વનસ્પતિ જોઈએ છીએ તો એની એક શક્તિનું ઉદાહરણ માનવામાં આવે છે, જેથી એમનો જે મહત્ત્વનો રંગ છે એ લીલો માનવામાં આવે છે. દેવી કુષ્માંડાને 8 હાથ ધરાવતી અને વાઘ પર બેઠેલી દર્શાવવામાં આવે છે. પાવન નવરાત્રિના પાંચમા દિવસે દેવી સ્કંદ માતાની પૂજા કરવામાં આવે છે, જે ભગવાન સ્કંદની માતા છે. તેમનો લીલો રંગ એક પરિવર્તનશીલ શક્તિનું પ્રતીક માનવામાં આવે છે, જેમને જ્યારે તેમના બાળક પર ભયનો માહોલ સર્જાય છે. જેમને 4 હાથવાળી અને એક વિકરાળ સિંહ ઉપર સવારી કરતી તથા એક બાળકને હાથમાં પકડી રાખેલું હોય એ રીતના દર્શાવવામાં આવેલી છે. નવરાત્રિનો છઠ્ઠો દિવસ એટલે કે છઠ્ઠી દેવી દુર્ગાનું સ્વરૂપ એટલે કાત્યાયની દેવી, જે ઋષિ કાત્યાયનના કુળમાં જન્મેલી અને તે દેવી દુર્ગાનો એક અવતાર છે, જેને રાક્ષસ મહિષાસુરનો અંત કર્યો હતો, જે એક યોદ્ધા દેવી તરીકે ઓળખાય છે. તમામ દેવીઓમાંથી સૌથી હિંસક સ્વરૂપની જો કોઈ દેવી હોય તો એને દેવી કાત્યાયની સ્વરૂપ તરીકે ઓળખાય છે, જેમાં તેમને 4 હાથ અને સિંહ ઉપર સવારી કરતા દર્શાવવામાં આવેલા છે. નવરાત્રિની સાતમી રાત્રિએ દેવી દુર્ગાનું સ્વરૂપ એટલે કે કાલરાત્રિની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દેવી પાર્વતી દ્વારા શુભ અને નિશુભ નામના બે અસુરોનો વધ કરવા માટે પોતાની નિસ્તેજ ત્વચા કાઢી નાખવામાં આવેલી હતી. તેથી આ જે દેવીનો પોશાક એ લાલ રંગનો, તેમની આંખો અગ્નિવાળી અને એમના વસ્ત્ર જે છે એ વાઘની ચામડીથી ક્રોધિત દર્શાવવામાં આવેલા છે. આ જે લાલ રંગ દર્શાવવામાં આવે છે તે ભક્તોને રાક્ષસના ખતરાથી દેવીની સુરક્ષાની ખાતરી આપે છે. પવિત્ર નવરાત્રિના આઠમું નોરતું એટલે કે દેવી દુર્ગાનું અલગ એક સ્વરૂપ, જેને મહાગૌરી તરીકે ઓળખવામાં આવે છે. મહાગૌરીનું આ સ્વરૂપ એ શાંતિ અને બુદ્ધિનું એક પ્રતીક માનવામાં આવે છે. પવિત્ર નવરાત્રિનો છેલ્લો દિવસ એટલે કે નવમો દિવસ, જેમાં માતા દુર્ગાની સિદ્ધિદાત્રી તરીકે પૂજા કરવામાં આવે છે. કોઈ એવી સિદ્ધિ હોય કે જે દાત્રી એટલે કે દાન કરવું, 8 પ્રકારની અલગ અલગ સિદ્ધિઓનું દાન કરી શકે છે, તે મેળવવા માટે અથવા એ જ રીતના આની પૂજા કરવામાં આવે છે. મા દુર્ગાનું નવમું સ્વરૂપ જેને સિદ્ધિદાત્રી તરીકે ઓળખવામાં આવે છે અને એમની પૂજા થાય છે.
જેમને કમર પર બેઠેલા તમામ પ્રકારની 8 સિદ્ધિઓ ધરાવતા અને એનું દાન કરી શકે એ રીતના માનવામાં આવે છે. તો આ વાત કરીએ આપણે નવરાત્રિ એટલે નવરાત્રિના સમૂહમાં દેવી દુર્ગાના જે અલગ અલગ 9 સ્વરૂપોમાં પૂજન કરવામાં આવે છે તે અને તેમના મહત્વ વિશે. નવરાત્રિના નવરાત્રિ પછીની દસમી રાત્રિ જેને Dussehra તરીકે ઉજવવામાં આવે છે, જેને વિજયાદશમી પણ કહેવામાં આવે છે. હવે આગળ આપણે Dussehra વિશે માહિતી મેળવીએ. આપણે આગળ જે માહિતી મેળવી જેમાં નવરાત્રિનો 9 દિવસનો તહેવાર જે ભારતના અલગ અલગ ખૂણામાં અલગ અલગ રીતના ઉજવવામાં આવે છે. એ જ રીતના આપણે વાત કરીએ તો ઉત્તર અને પૂર્વમાં આજે દશેરાનો તહેવાર છે એને વિજયાદશમી તરીકે ઉજવવામાં આવે છે. દશમીનો મતલબ થશે દસમો દિવસ અને વિજયાનો મતલબ થશે વિજય. જ્યારે દેવી દુર્ગાએ અસુર મહિષાસુર પર પ્રહાર કરી અને એનો અંત કર્યો તો એની યાદમાં આજે તહેવાર છે ઉજવવામાં આવે છે ઉત્તર અને પૂર્વના રાજ્યોમાં. જ્યારે આપણે વાત કરીએ પશ્ચિમના રાજ્યોમાં એટલે કે ગુજરાતમાં આપણે આજે નવરાત્રિનો તહેવાર પછી દશેરાનો જે તહેવાર ઉજવીએ છીએ એ સામાન્ય રીતે ભગવાન રામ દ્વારા રાવણનો જે નાશ કરવામાં આવ્યો, જે અધર્મ પર ધર્મની જીતનું પ્રતીક છે, તો એમની યાદમાં ઉજવવામાં આવે છે. જો ઇતિહાસમાં આની વાત કરવામાં આવે તો જ્યારે રાવણ દ્વારા સીતા, ભગવાન રામની પત્ની સીતાનું જ્યારે અપહરણ કરવામાં આવી અને લંકા એટલે અત્યારનું શ્રીલંકા ત્યાં આગળ લઈ જવામાં આવેલા હતા. ભગવાન રામને અમે પાછી મેળવવા માટે કહેલું, પણ રાવણે તે ના પાડેલી હતી, જેથી રામ અને રાવણ વચ્ચે જે યુદ્ધ થયું જેને રામાયણમાં આપણે જોઈ શકીએ છીએ. આ યુદ્ધ દરમિયાન ભગવાન રામ દ્વારા રાવણનો વધ કરવામાં આવ્યો અને એની ખુશીની અંદર જ, એટલે આ એક આપણે માની છે કે અધર્મ પર ધર્મની જીત એના પ્રતીક સ્વરૂપે અત્યારે આપણે દશેરાનો તહેવાર ઉજવીએ છીએ. દશેરાના તહેવારની અંદર રાવણ, કુંભકર્ણ અને મેઘનાથ જે રાવણનો પુત્ર હોય છે એમની મૂર્તિ બનાવી અથવા એમની પ્રતિમાઓ બનાવી અને તે સળગાવવામાં આવે છે. મિત્રો, રામાયણમાં જે આ રામ અને રાવણ વચ્ચેનું યુદ્ધ થયેલું હતું, રાવણ એક કોઈ સામાન્ય વ્યક્તિ ન હતો. રાવણ વ્યક્તિ એ ખૂબ જ શક્તિશાળી હતો. બ્રહ્માઓ પાસેથી એને એક વરદાન મળેલું હતું. રાવણ દ્વારા અનેક તપસ્યા કરવામાં આવી, એના પછી જે વરદાન મળેલું એ વરદાન અનુસાર રાવણનો કોઈ પણ દેવતા હોય કે કોઈ પણ આત્મા હોય રાવણનો વધ કરી શકે નહીં, એ રીતનું એને એક વરદાન મળેલું હતું, એટલે રાવણને કોઈ મારી શકે નહીં. પણ આપણે જાણીએ છીએ કે ભગવાન વિષ્ણુના 10 અવતાર મત્સ્ય, કૂર્મ, વરાહ, નરસિંહ, વામન, પરશુરામ, રામ, કૃષ્ણ, બુદ્ધ અને કલ્કી, જેમાં ભગવાન વિષ્ણુનો એક માનવ અવતાર માની શકાય એવા ભગવાન શ્રી રામ. તો શ્રી રામ દ્વારા રાવણનો અંત કરવામાં આવેલો હતો. રાક્ષસ રાજા રાવણને જે વરદાન આપવામાં આવેલા હતા એ વરદાન અનુસાર તેમને કોઈ દેવતાઓ અને કોઈ આત્મા મારી શકે નહીં, પણ રામ દ્વારા એમનો વધ કરવામાં આવ્યો. તે રામ ભગવાન વિષ્ણુના એક માનવ અવતાર હતા, તેમના દ્વારા એમનો વધ કરવામાં આવ્યો.
એટલે એ આગળ જે રાવણનો વધ થયો જેના પછી ધર્મની સ્થાપના થઈ, તો એના કારણે જ અત્યારે આપણે રાવણની પ્રતિમા સળગાવી અને અધર્મ પર ધર્મની જીતનું પ્રતીક સ્વરૂપે આ તહેવારની ઉજવણી કરીએ છીએ. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી નવરાત્રિ અને દશેરાના મહત્ત્વ વિશે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.